નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. નાણાકીય વર્ષનું 370 કરોડ રૂપિયાનું બજેટ વિધાનસભામાં રજૂ કરતા નાણામંત્રી કનુભાઈ દેસાઈ. જુનાગઢમાં મેગા ફૂડ ઝોન સ્થાપવાની કરી જાહેરાત. શિવરાત્રીના મેળામાં સૌ પ્રથમ વખત પોલીસ AI ટેકનોલોજીનો ઉપયોગ કરી ડિજિટલ પાસ અને બંદોબસ્ત ગોઠવશે. 12 ડીવાયએસપી સહિત 2000થી વધુ પોલીસ જવાનો બજાવશે ફરજ. 25 વર્ષના લાંબા વનવાસ બાદ માંગરોળ નગરપાલિકા ઉપર ભાજપાનું શાસન. બસપાના ચાર ઉમેદવારો ભાજપમાં ભળતા લીલી નાઘેરમાં કમળ ખીલ્યું. અને કોંગ્રેસના વિજય સરઘસ ઉપર પથ્થરમારાના મામલામાં વિજેતા ઉમેદવાર અદ્રેમાન પંજા સહિત પાંચ લોકોની ધરપકડ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.